જો મિત્રો, તમે તમારું વાહન લઈ અને હાઈવે ઉપર નીકળો છો તો fastagને લઈને કેટલાક નિયમો છે જેમાં બદલાવ થયેલો છે એ તમારે જાણવો ખૂબ જરૂરી છે, નકર તમારે નુકસાન ભોગવવું પડી શકે છે. એમાં પહેલા નિયમ છે કે કેવાયસી અપડેટ. જો તમારું ફાસ્ટેગ છે ત્રણથી પાંચ વર્ષ પહેલાંનું હોય, જૂનું હોય, તો તમારે એમાં કેવાયસી અપડેટ કરાવવું ફરજિયાત છે. બીજો નિયમ છે કે વાહનની માહિતી સાથે લિંક કરવું. એટલે fastagને તમારી જે નીચેની આ માહિતીઓ છે, જેમ કે એની સાથે લિંક કરાવવું ફરજિયાત છે, જેમ કે વાહનના રજિસ્ટ્રેશન નંબર, વાહનનો ચેસિસ નંબર અને વાહન માલિકના મોબાઈલ નંબર સાથે કે આ તમારે ફાસ્ટેગ છે એને લિંક કરવું જરૂરી છે. અને કોઈ વાહન છે એ વેચે છે અને કોઈ નવો માલિક એને ખરીદે છે તો નવા માલિકે નેવું દિવસની અંદર આ કામ કરવું ફરજિયાત છે. પછી આવે ડેટાબેઝ વેરિફિકેશન, એટલે જે કાંઈ પણ ડેટા લિંક કરવામાં આવે છે, જે અપડેટ કરવામાં આવે છે, તે વાહનના જે વાહનની સાઇટ છે એના ડેટાબેઝ સાથે એમાં મેળ ખાવો જોઈએ. પછી ઇમેજ અપલોડ કરવાની છે. તમારા વાહનની જે જે વાહન વપરાશ કરતા છે, બરાબર, કે કાર હોય તો કારની આગળની અને બાજુની એટલે કે સાઈડની સ્પષ્ટ છબી એટલે કે ફોટો આવે એવી રીતે તમારે ઇમેજ છે એ અપલોડ કરવી પડશે. અને જો તમે આ કામ નથી કરતા, અને ઘણા લોકો છે એ ફાસ્ટેગ છે એને કારની જે વિન્ડશીલ્ડ છે એટલે કે જે કાચ છે આગળનો ત્યાં ચોંટાડતા નથી, તો એમાં શું થઈ શકે? તો એમાં ડબલ ટો ટોલ ચાર્જ છે એ લાગી શકે છે. તો ફાસ્ટેગ વગરના અથવા તો ખરાબ fastagવાળા વાહનો હોય તો એને પણ ડબલ ટોલ ટેક્સ છે એ ચૂકવવો પડી શકે એમ છે. અને આ બધી કાર્યવાહી તમારે ક્યારે કરવાની? તો કે એની છેલ્લી તારીખ છે એકત્રીસ ઓક્ટોબર બે હજાર ને ચોવીસ. આ પહેલાં તમારે આ કામ કરી લેવાનું, તો તમે નુકસાનીથી બચી શકો છો. તો વીડિયો પસંદ આવ્યો તો લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આવી અવનવી માહિતી છે આપણી ચેનલ ઉપર લઈને આપણે આવતા રહીશું. Thank you.